નમસ્તે ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતી ખેડૂત મિત્રોના બે પ્રશ્ન હતા. એમનો પ્રથમ પ્રશ્ન હતો કે જીરાની અંદર ALTERNARIA BLIGHR એટલે કે કાળિયા નામનો રોગ આવવાની શક્યતા અને સંભાવનાઓ રહેલી છે, તો એના નિયંત્રણ માટે શું કરવું જોઈએ? અને સેકન્ડ ક્વેશ્ચન હતો, એટલે કે બીજો પ્રશ્ન હતો કે ચણાનો પાક પીળો પડે છે અથવા તો એ ધીરે ધીરે સુકાઈ જાય છે, તો એના નિયંત્રણ માટે શું કરવું જોઈએ? તો આ બંને પ્રશ્નો ઉપર આજે આપણે ચર્ચા કરીશું. તમે જોઈ રહ્યા છો એ ખેતીના દવાખાના યુટ્યુબ ચેનલ તથા ખેડૂત મોલ ધોરાજીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી યુટ્યુબ ચેનલ એ ખેતીના દવાખાના ઉપર નવા હોય તો તમે અમારી યુટ્યુબ ચેનલ ખેતીના દવાખાનાને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારા દ્વારા મૂકવામાં આવતી માહિતી એ આપ લોકો સુધી સરળતાથી પહોંચી શકે એવી આશા સાથે. તો અત્યારે વાતાવરણની અંદર ઘણા બધા ફેરફારો જોવા મળી રહ્યા છે. દિવસે ગરમી વધતી જાય છે અને રાત્રે ઠંડીનો પારો વધતો જાય છે. દિવસ અને રાત્રિ વચ્ચેના તાપમાનની અંદર ફેરફાર જોવા મળી રહ્યા છે. કોઈને કોઈ જિલ્લાઓની અંદર ઝાકળ વરસાદ જોવા મળી રહી છે, કોઈને કોઈ જિલ્લાઓની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો વાદળછાયું વાતાવરણ અને ઝાકળ વરસાદ એ જીરાની અંદર ALTERNARIA BLIGHR એટલે કે કાળિયા નામના રોગના જે ફેલાવો કરે છે એના માટે આ અનુકૂળ વાતાવરણ છે. તો આવા વાતાવરણની અંદર આપણે કેવી કેવી કાળજી રાખીએ તો આપણે જીરાની અંદર કાળિયા નામના રોગ છે એને આવતો અટકાવી શકીએ અથવા તો એનકેન રૂપે આપણે જીરાના પાકને બચાવી શકીએ. તો આ રોગનો ફેલાવો એ બે રીતે થાય છે. પ્રથમ છે હવા અને બીજું છે પાણી. તો હવા દ્વારા ફેલાતો હોવાથી આપણે એનું ઉપર નિયંત્રણ કરવું એ શક્ય નથી, પરંતુ બીજો ઓપ્શન છે પાણી દ્વારા ફેલાય છે. તો આવી પરિસ્થિતિની અંદર આપણે પિયત આપવું જોઈએ નહીં. જ્યારે આવી પરિસ્થિતિ સર્જાતી હોય, વાદળછાયું વાતાવરણ, ઝાકળ વરસાદ જેવું માહોલ હોય ત્યારે આપણે પિયત આપવાનું સતંદરે બંધ કરવું જોઈએ. ત્યાર પછી કેવા કેવા મોલિક્યુલરનો ઉપયોગ કરી અને આપણે આપણા જીરાના પાકને સુરક્ષિત રાખી શકીએ. તો માર્કેટની અંદર મળતું પિકોક્સ્ટોબિન 22.52 અથવા માર્કેટની અંદર મળતું ક્લોરોથાયોનિલ 75% WP એટલે કે Jatayu, પિકોક્સ્ટોબિન 22.52% એટલે કે Galileo, આ બંનેમાંથી કોઈ પણ એક ફૂગનાશક દવાનો જો તમે તમારા પાક ઉપર છંટકાવ કરશો તો તમે આ જે કાળિયા નામના રોગની સામે ઘણા ખરા અંશે એની અંદર આપને હકારાત્મક પરિણામ જોવા મળશે અને આપણે એનકેન રૂપે આપણા જીરાના પાકને બચાવી શકીશું.
પરંતુ આ કાળીયા નામનો રોગ આપણા જીરાના પાકની ઉપર આવ્યો છે કે કેમ, એનું નિરીક્ષણ કઈ રીતે કરવું એના વિશેની જો વાત કરવામાં આવે તો જ્યારે ટોચ ઉપરના કૂણા પાંદ હોય એની અંદર સ્ફોટક જોવા મળે, એટલે કે ટપકા જોવા મળે. એ ટપકા ધીમે ધીમે મોટા થતા જાય, પાંદ ઉપર, ડાળી ઉપર અને ધીરે ધીરે છોડ ઉપર ફેલાઈ જાય, તો આ છોડ સંપૂર્ણ નાશ પામે. જો આ છોડની અંદર ફૂલ આવી ગયા હોય તો ફૂલ ખરી જાય. આ છોડની અંદર દાણા બંધાઈ ગયા હોય તો દાણાની સ્ટ્રેન્થ ઘટી જાય. સ્ટ્રેન્થ એટલે કે એની મજબૂતાઈ, જેટલો દાણો મજબૂત હોવો જોઈએ એટલો મજબૂત ના બને. ઘણી વખત તમે એને ફૂલ પ્રેસ ભરીને ચોરવામાં આવે આવી રીતે તો એ પાવડર બની જાય, તો ઉત્પાદનની અંદર પણ દાણા બંધાઈ ગયા પછી ઘટાડો જોવા મળે. તો જો આ રોગને નિયંત્રણ કરવામાં ન આવે તો 80% સુધીનો લોસ એ ખેડૂત મિત્રને જોવા મળે. તો આનું નિયંત્રણ કરવું એ ખૂબ જરૂરી છે. તો પિકોસ્ટ્રોબિન 22.52 અને ક્લોરોથાયોનિલ 75% WPનો ઉપયોગ કરી અને તમે આને ઘણા ખરા અંશે બચાવી શકશો. અને આવી પરિસ્થિતિ જ્યારે સર્જાય ત્યારે તમારે પિયત આપવાનું ઓછું અથવા તો નહિવત કરવું જોઈએ અથવા તો બંધ કરી દેવું જોઈએ. ત્યાર પછી બીજો અને સેકન્ડ ક્વેશ્ચન હતો કે અમારો ચણાનો પાક એ પીળો પડે છે અને પછી સુકાય છે. તો આવા જે પ્લાન્ટ જે પીળા પડતા હોય અને સુકાતા હોય એવા પ્લાન્ટને જો તમે ઉપાડી લ્યો જમીનમાંથી અને ડિસ્પ્લેમાં જે બતાવેલ છે એની સાથે તમારું કમ્પેર કરો કે તમારા જે છોડ છે એના મૂળનો ભાગ કાળો પડેલો છે અથવા તો મૂળની ઉપરનો જે ભાગ છે, થડનો ભાગ એ કાળો પડ્યો છે કે કેમ. જો આ ભાગ કાળો પડેલો હોય તો આ જે નુકસાન થયું છે એ જમીનજન્ય ફૂગને કારણે નુકસાન થયેલું છે અને જમીનજન્ય ફૂગ દ્વારા જે નુકસાન થયું હોય એને નિયંત્રણ કરવું ખૂબ જરૂરી છે. તો એના માટેના પણ બે વિકલ્પો છે, એક છે જૈવિક નિયંત્રણ અને એક છે રાસાયણિક નિયંત્રણ. જૈવિક નિયંત્રણ કરવા માટે તમે જે બેક્ટેરિયા ઉપયોગ કરો છો ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ, એ તમે તમારી જમીનની અંદર એક વીઘાની અંદર 400 ગ્રામ અને એક એકરની અંદર તમે 1 કિલો લખી એપ્લાય કરશો તો એની અંદર તમને સારામાં સારું પરિણામ જોવા મળશે. આ જૈવિક નિયંત્રણ જે છે એ તમારે છોડ પીળા પડતા હોય તોય કરી શકો અને ઘણી બધી વખત પ્રિકોશન માટે, એટલે કે આવું ન બનતું હોય તો સાવચેતીના ભાગે આપણે એડવાન્સમાં પણ કરી શકીએ છીએ. તો ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ જ્યારે તમારી જમીનમાં એપ્લાય કરો ત્યારે સૌથી મહત્ત્વની બાબત એ છે કે એની અંદર ભેજ હોવો એ જરૂરી છે. ત્યાર પછી બીજી ટ્રીટમેન્ટ આવે છે કેમિકલ ટ્રીટમેન્ટ. એની અંદર ખાસ કરીને આપ લોકોએ માર્કેટની અંદર મળતું પીઆઈ કંપનીનું કીટાજીન નામની પ્રોડક્ટ આવે છે, એને એક એકરની અંદર 1 લીટર તમારે પિયત સાથે આપવાનું છે. અને જો આ અવેલેબલ ન હોય તો માર્કેટની અંદર મળતું ટેબુકોનાઝોલ 25% WG એ બજ નામથી આવે છે. સુમિટોમો કંપનીની અંદર એક કેવિએટ નામથી આવે છે. એક એકરની અંદર 500 ગ્રામ લખી જો તમે પિયત સાથે આપશો આ બંનેમાંથી કોઈ પણ એક, તો એની અંદર આપણા સારામાં સારું પરિણામ જોવા મળશે. પરંતુ ઘણી બધી વખત ચણાને પિયતની જરૂરિયાત નથી હોતી, તો આપણે ઘણી વખત ઉપરથી પણ ફોલિયર સિસ્ટમિક દવાનો સ્પ્રે કરી અને આપણે જે આપણા ચણાનો પાક છે એને બચાવી શકીએ છીએ. તો એની અંદર મેટાલેક્ઝિન મેન્કોજેપ એટલે કે જૂની બ્રાન્ડ તરીકે રિડોમિલ ગોલ્ડ, થાયોફેનેટ મિથાઇલ 70% WG, જે માર્કેટની અંદર બુલટોન નામથી આવે છે એસએમએલ કંપનીમાં, ત્યાર પછી રોકો નામથી પણ આ પ્રોડક્ટ માર્કેટમાં અવેલેબલ છે. તમે એનો સ્પ્રે કરી અને તમે તમારા ચણાના પાકને એનકેન રૂપે પીડા પડતા અથવા તો ફૂગના નુકસાનથી બચાવી શકો છો. તો આપણે આની પહેલાં જ્યારે કોઈ પણ દવાનો છંટકાવ કરેલો હોય ત્યારે આપણે ફૂલોની સંખ્યા વધારવા માટેની દવાનો ઉપયોગ કરેલો હોય છે. તો જ્યારે આવી પરિસ્થિતિ સર્જાણી હોય ત્યારે ઘણી વખત આવા પ્લાન્ટની અંદર એ ડોડવાની સંખ્યા વધારે હોય, તો ઘણી વખત ડોડવાની સંખ્યા વધારે હોવાને કારણે એને ન્યુટ્રિશન સપ્લિમેન્ટ એટલે કે ખોરાકની પૂર્તિ થતી નથી. તો એના માટે આપણે ઉપરથી પણ આવી પરિસ્થિતિમાં જ્યારે પ્લાન્ટ પીડા પડે ત્યારે ખોરાક આપવા જોઈએ. તો એની અંદર માર્કેટની અંદર મળતું પીઆઈ કંપનીનું બાયોવિટા, ત્યાર પછી એફએમસી કંપનીની અંદર એક પ્રોડક્ટ આવે છે કાઝબો, ત્યાર પછી એક પ્રોડક્ટ આવે છે બીએસએફ કંપનીમાં લિબરલ ટીએમએક્સટી, વર્ડેસમ કંપનીમાં 40 એક્સેલ. આ તમારા વિસ્તારમાં જે અવેલેબલ હોય એને તમારે ફંગીસાઇડ દવાની સાથે તમારે એને ઉપરથી સ્પ્રે કરવામાં આપવાની છે, જેથી કરીને વધુ પડતા ઉત્પાદન માટે આપણે પ્રયાસો કરેલા હતા એવી રીતે છોડને વધુ પડતા ન્યુટ્રિશનની પણ જરૂરિયાત રહેતી હોય છે. તો આપણે ઉપરથી ફોલિયર સ્પ્રેમાં આપી અને આપણે આપણા ઉત્પાદનની અંદર વધારો કરી શકીશું. એવી જ આશા સાથે આ માહિતી જો તમને યોગ્ય લાગી હોય તો તમે તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી શેર કરો, જેથી કરીને કોઈના આપણે ચણાના અને જીરુના પાકની અંદર આવતી સમસ્યાના સમાધાન મેળવી અને કોઈ ખેડૂતને આપણે વધુ સારી માહિતી પહોંચાડવામાં મદદ કરી શકીએ. એવી જ આશા સાથે ભારત માતા કી જય.